હેલો મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ, ભાગ ત્રણ, વિષય પર્યાવરણ, એકમ અઢાર, રમતા રમતા, આજે આપણે તેનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, નીચે પ્રશ્નોના જવાબ નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, તમે કઈ કઈ રમત રમો છો? તો અમે સાપસીડી, લૂડો, કેરમ, ચેસ, લંગડી, સંતાકૂકડી વગેરે રમતો રમીએ છીએ. બે, પગથિયાની રમતમાં ખેલાડી કેવી રીતે આઉટ થઈ શકે? તો જ્યારે ખાનાની લીટી દોરેલી હોય છે તેને જો ખેલાડી અડી જાય તો તે ખેલાડી આઉટ ગણાય છે. ત્રણ, તમારા ઘરના સૌથી વડીલ પોતાના બાળપણમાં કઈ કઈ રમતો રમતા હતા? મારા ઘરમાં વડીલ મારા દાદા છે. તેઓ બાળપણમાં આમલી પીપળી, ગીલી દંડા, પોચીકા, નદી પર્વત, સંતાકૂકડી વગેરે રમ રમતો રમતા હતા. ચાર, પત્તાનો ઉપયોગ કરી તમે કઈ કઈ રમતો રમો છો? તો પત્તાનો ઉપયોગ કરી અમે કલર કલર, કલર રે કલર રમીએ છીએ, તેમજ પત્તાના ઉપયોગથી ઘરેણાં બાજી જેવા રમતો રમીએ છીએ. પાંચ, નવરાશની પળોમાં તમે રમત રમવા સિવાય બીજું શું શું કરો છો? તો હું નવરાશની પળોમાં રમત રમવા સિવાય પુસ્તક વાંચું હું વાંચું છું, મોબાઈલમાં નવું શીખું છું, તેમજ દાદીમા પાસેથી વાર્તાઓ સાંભળું છું. પ્રશ્ન બે, અહીં સાપસીડીનું ચિત્ર આપેલું છે, તો ચિત્ર જોઈ અને પ્રશ્નો આપેલા છે તેના જવાબ લખવાના છે. તો એક, આ કઈ રમતનું ચિત્ર છે? તો આ સાપસીડી રમતનું ચિત્ર છે. બે, આ રમત રમવા માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડે? તો આ રમત રમવા માટે પાસો અને કુકરીની જરૂર પડે છે. ત્રણ, આ રમત કેવી રીતે રમાય? તો આ રમતમાં વારાફરતી પાસો ફેંકવામાં આવે છે. જેટલા એક આવે તેટલા ખાના આગળ વધવાનું છે અને જો ખાનામાં સીડી આવે તો ઉપર જવાનું અને સાપ આવે તો નીચે ઉતરવું પડે છે. ચાર, આ રમતમાં વિજેતા કેવી રીતે નક્કી થાય? તો આ રમતમાં જે ખેલાડી સૌથી પહેલાં સોના ખાના સુધી પહોંચે તે ખેલાડી વિજેતા જાહેર કરવામાં આવે છે. પાંચ, આના જેવી બીજી કઈ રમતો તમે જાણો છો? તો આના જેવી બીજી રમતોમાં લૂડો, નવો વેપાર રમત રમવાની મજા પડે છે અને રમવાની પણ ખૂબ મજા આવે છે. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ જવાબ લખો. તો આપેલી માહિતી વાંચો અને રમતનું નામ લખવાનું. તો પહેલું, મને તમે ઘરમાં કે બહાર પણ રમી શકો છો અને રમવા માટે તમારે ગીત ગાવા ફરજિયાત છે. દરેક ગીતના છેલ્લા અક્ષર પરથી નવું ગીત શરૂ થાય. બોલો હું કોણ? તો અંતાક્ષરી.
બે, મને રમવા માટે મેદાનની જરૂર પડે. ત્યારે રમતા પહેલાં ઘણા મિત્રો ઘણા મિત્રોને બોલાવવા પડે તથા બેટ, દડો અને સ્ટમ્પની ખાસ જરૂર પડે. બોલો, હું કોણ? તો ક્રિકેટ. ત્રણ, મને રમવા માટે દાવ લેનારે આંખો બંધ કરવી પડે. રમવા માટે આખા ઘર કે ખુલ્લી જગ્યાનો ઉપયોગ કરવો પડે. બીજા મિત્રોએ અલગ અલગ જગ્યાએ સંતાવવું પડે. બોલો, હું કોણ? તો સંતાકૂકડી. ચાર, મને રમવા માટે મેદાનની જરૂર પડે. તમારે મિત્રોની બે ટુકડી પાડવી પડે. મને રમવા માટે દડો અને સાત ઠીકરાની જરૂર પડે. બોલો, હું કોણ? તો સાતોડિયું. પાંચ, મને રમવા માટે નાનકડા મેદાનની જરૂર પડે. કેટલીક ખુરશીઓ અને કેટલી અને એક ખંજરી તો ખાસ જોઈએ. એક મિત્ર જ્યારે ખંજરી વગાડે ત્યારે તમારે ખુરશીનો ફરતે દોડવું પણ પડે. બોલો, હું કોણ? તો સંગીત ખુરશી. હવે પ્રશ્ન ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો એક, લંગડીની રમતમાં ઢોલનો ઉપયોગ થાય છે. આ વિધાન ખોટું છે. બે, ચેસની રમતમાં ઘોડો અને હાથી વગેરે હોય છે. આ વિધાન સાચું છે. ત્રણ, કેરમ રમવા મેદાનની જરૂર છે. આ વિધાન ખોટું છે. ચાર, પત્તાની રમતમાં કુલ બાવન પત્તા હોય છે. આ વિધાન સાચું છે. પાંચ, મેદાનમાં પણ કઈ રમત મેદાનમાં મોબાઈલમાં પણ રમત રમી શકાય. આ સાચું વિધાન છે. પ્રશ્ન પાંચ, તમારા ઘરમાં કોને કઈ રમત વધારે ગમે છે તેની વિગત લખો. તો પપ્પા, તો એમને ક્રિકેટ ગમે છે. મમ્મી, તેને ખોખો ગમે છે. ભાઈ, તેને ફૂટબોલ ગમે છે. બહેન, તેને લૂડો ગમે છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, આપણે રમતો શા માટે રમીએ છીએ? તો આપણે આપણને રમતો રમવાની મજા આવે છે. રમત રમવાથી અહીં રમત રમવાથી આપણું શરીર મજબૂત અને ખડતલ બને છે, તેમજ ખેલદિલી, હારજીત સહન કરવાના ગુણોનો વિકાસ થાય છે. બે, તમે રમતમાં હારી જાઓ ત્યારે તમને શું તમને કેવું લાગે છે? તો હું જ્યારે રમતમાં હારી જાઉં છું ત્યારે મને ખૂબ દુઃખ થાય છે. જો મેં વધારે પ્રયત્ન કર્યો હોત તો અમે રમત જીતી શક્યા હોત. ત્રણ, રમત રમતી વખતે શું શું સાવધાની રાખવી જોઈએ? તો રમતમાં બધા નિયમોનું પાલન કરવું જોઈએ. રમતમાં આપણને કે સામેના ખેલાડીને ઈજા ન થાય તેની સાવધાની રાખવી જોઈએ. ચાર, બધા રમતા હોય અને તમને કોઈ રમવા જવાની ના પાડે તો તો કેવું લાગે? તો મને ખૂબ જ દુઃખ થાય છે. પાંચ, તમને કઈ રમત સૌથી વધુ ગમે છે? શા માટે? મને સંગીત ખુરશીની રમત વધુ ગમે છે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના જવાબ તમારા શિક્ષક, માતા પિતા કે દાદા દાદીને પૂછીને લખો. તો એક, તમારા દાદા દાદી એમના બાળપણમાં કઈ રમતો રમતા હતા? તો આંબલી પીપળી, લંગડી, ગીલી દંડા જેવી રમતો રમતા હતા. બે.
તમારા માતા પિતાને કઈ કઈ રમત વધુ ગમે છે? તો અમારા માતા પિતાને પાચીકા, સાપસીડી, લંગડી માતાને ગમે અને કબડ્ડી, ક્રિકેટ, ખોખો એ પપ્પાને ગમે છે. ત્રણ, ખેલ મહાકુંભમાં તમે કઈ કઈ રમતમાં ભાગ લઈ શકો છો? તો ખોખો, કબડ્ડી, ચેસ, બેડમિન્ટન જેવી રમતોમાં ભાગ લઈ શકાય. ચાર, તમારા દાદા દાદીને ગમતી એક રમતનું નામ લખી એ કઈ રમત રમી શકાય તે લખો. તો આમળી પીપળી રમત ગમે, જેમાં એક લાકડી ફેંકવામાં આવે અને દાવ આપનાર તે લાકડી લઈને આવે પછી તેને પકડવાના હોય છે. પાંચ, ગુજરાતના રમતવીરો અને તેમની રમત વિશે તમારા શિક્ષક પાસેથી જાણીને લખો. તો સરિતા ગાયકવાડ દોડ દોડની રમતમાં પ્રથમ. બે, રવિન્દ્ર જાડેજા ક્રિકેટમાં પ્રથમ. હાર્દિક પંડ્યા તો ક્રિકેટમાં પ્રસિદ્ધિ ધરાવે છે. તો મિત્રો, મારો આ સ્વાધ્યાય પોથી સોલ્યુશનનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.